એ સૂરજ, ત્યાં જ નાવલી નદીને કાંઠે ઓલી રાધાડી સાથે પ્રીત બાંધી હતી ને, આ તારી પ્રીતને વેર વિખેણ નો કરી નાખું તે માંજે દેવો છે, કઈ નથી જેવો.
હે સૂરજ, તે મારા માણસોને માર્યા છે ને, પણ દોસ્ત આજે તો હું તને જીવતો નહીં છું. બહુ તું તારામાં બહુ તાકાત છે કા? મારા ઘડીએ ઘડી બસ તારી રાધાને, તારી પૂનમને કોણ બચાવે છે? છે હે સૂરજ, ઓ એકસો ઓ એકસો આ કરણ સો આ લોકોને મારતો હતો.
દેવા, રેવા દે દેવા, મારમાં મારા સૂરજને, એને માર મારાથી જોવાતું નહીં દેવા.
ક્યાં હું છે? આ હું છે ખબર પડે? આ મારા માણસોને તે તારા હીરો પાસે માર ખવડાવ્યો હે? તારો હીરાની હાલત જો પ્રીત બાંધી હતી ને તે. એ જો તારો
સૂરજ, ઉઠ સૂરજ,
ઉઠાડ, તારામાં તાકાત હોય ને તો ઉઠાડ. જાગ્યો જાગ્યો.
સૂરજ.
એ
કરણ, આજે બાજી તારા હાથમાં છે. જે દિવસ મારો સૂરજ જાગશે ને એ દિવસ તારી જિંદગીનો આખરી. ઉઠ સૂરજ, તને મારી પ્રીતના સોગંદ છે સૂરજ, ઉઠ સૂરજ, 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 તને આપણી પ્રીતના સોગંદ છે સૂરજ.
પણ તને છે ને, તને તને કાલે નહીં રહેવા દઉં. આજે તો તું જીવતો, આજે તો તું જીવ. તું અહીંયા શું કરશો? અને તું કોણ છો? રખા મેઘલને ઘરે.
હવે તું મને મારશો? અમે ચાર ચાર જણા અને તું એકલો.
આપણે આ શહેરને બતાવવું છે કે મેં તો બાંધી પ્રીત નાવલીના કાંઠે.
હું આસમા શેખ પ્રાર્થના કરું છું, મેં તો બાંધી પ્રીત નાવડીના કાંઠે સુપર હિટ જાય.